હંમેશા આ વાત આપણા હિન્દુ ધર્મની સ્ત્રીઓ યાદ રાખવા જેવી છે કે જે નાની નાની બહેનો માતાઓ બને છે ને, હવે એક નવો ચીલો ચાલુ થયો. ઘણા વખતથી ચીલો છે, પણ હમણાં હમણાં વધી ગયું છે આ બધું. શું કે નાનું બાળક હોય ને, બીજા ત્રીજા ચોથા મહિને, બહુ તો ચોથા મહિના પછી માં પોતાનું દૂધ નથી પીવડાવતી. દરેક બાળકી જે દીકરીઓને બાળક થાય છે નવા પહેલા, તે શું કરે છે? હવે બોટલ મોઢામાં આપે છે. બોટલ મોઢામાં આપશો ને તો એ એ તમારો ભગતસિંહ નહીં થાય, એ એ નરસિંહ મહેતા જેવા ભગત નહીં થાય, સુરવીર નહીં થાય, દાતા નહીં થાય, કોઈ સારી વ્યક્તિ નહીં થાય તમારું બાળક. હા, પછી એ બોટલ પીને ગઠિયો થશે. હા, ઘણી બહેનો એવું કે કે અમારા દીકરાઓ તો ઇંગ્લિશ મીડિયમમાં ભણે. હા, શું કે અમારા બાળકો તો મોટાભાગે હવે બધાના બાળકો ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. પણ શું અત્યાર સુધીમાં આપણે બધા ભણ્યા, ડૉક્ટર, એન્જિનિયર કે મોટા મોટા વ્યક્તિ મોટી પોસ્ટ પર ગયા, શું આપણે બધા ગુજરાતી માધ્યમમાં નથી ભર્યા? અને છતાં પણ સારામાં સારા ડૉક્ટરો છે, સારામાં સારા એન્જિનિયરો છે, ઓફિસરો છે, વકીલો છે ગુજરાતી માધ્યમથી ભણીને. તો શા માટે ઇંગ્લિશ મીડિયમમાં જ ભણાવવાનો આપણે વિચાર કરવો? હા, ભણાવવું જરૂરી છે. તો પાંચમા ધોરણ પછી આપણે ઇંગ્લિશ આવતું જ હતું. હા, અને જ્યારે ઇંગ્લિશ ભણાવો છો તો સાથે સંસ્કૃત પણ ફરજિયાત કેમ નથી? જે આપણા દેશમાં જરૂરી છે, આપણા ધર્મ પ્રમાણે જરૂરી છે. તો બહેનોમાં અમારે એક બેન, અમે કથા પછી એને મળેલા, તો એ બેન શું કહેતા હતા, મને આ વાત કરતા. ઘણીવાર મારી બહેનો શું કરે કે ભાઈ ના સમજણ પડી હોય અથવા કોઈ વાત કરવી હોય ને, તો હું ઉતારા પર જઉં, પછી ઉતારા પર બહેનો આવે અને વાતો કરે. અને રાત્રે અમારે એવું થાય કે બહેનો વ્યાસપીઠને ખાલી ના રહેવા દે. અહીંયા તો રાત્રે સત્સંગ થાય છે એટલે હું બોલતી નથી, નહીંતર જ્યાં પણ મંડપમાં ભગવાનનું ગ્રંથનું સ્થાપન થયું હોય ત્યાં રાત્રે હું અડધો કલાક માટે ભજનો કરવા માટે બહેનને બોલાવું, એટલે બહેનો બધી આવે અને ભજન કરે. હવે બહેનો મારી સાથે વાતો કરવા આવી. એ દિવસે મારી સાથે વાતો કરવા જ્યારે બહેનો આવીને ત્યારે એમાંથી એક બહેને કીધું, બેન અમારે તો વખત થયો, સમય થયો, એટલે એમણે કીધું બેન અમારે તો બધા બાળકો મારા બાળકો છે ને, બંને બાળકો ઇંગ્લિશ મીડિયમમાં ભણે. મેં કીધું બહુ સારું કહેવાય, બહુ સારું, કારણ કે એને ખરાબ કેવી રીતે કહેવું મારે? હા, એને ખોટું લાગે. ઘણી વાતો એવી છે કે ખોટું લાગે તોય હું કહું જ છું, પણ અમુક વાતો નથી કહેતી મરમમાં. તો એ બેને કીધું કે હું મારા બાળકોને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવું છું. બહુ સરસ, મેં કીધું. ત્યારે એણે કીધું કે બેન પણ છે ને મારા બાળકો છે ને ગોટપીટ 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 આવું બધું બોલે. મેં કીધું કેમ એવું બોલે, ઇંગ્લિશ બોલતા હશે? કે હા ઇંગ્લિશ બોલે, ઘરમાંય બોલે, પણ ગોટપીટ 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 એવું બોલતા હોય એવું લાગે. કારણ કે પેલી બેન ગુજરાતી માધ્યમમાં ભણેલી, એમાં પણ દસ પાસ, અને દસ પાસ પછી એના છોકરા જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં ભણે ત્યારે પેલા છોકરા ઇંગ્લિશ અંગ્રેજીમાં બોલે તે આ બેનને ખબર પડે નહીં. હા, માને ખબર ન પડે.
હા, પછી મને કહે કે મેં કીધું બહુ સારું, ચાલો ધીરે ધીરે તમે સમજણ પડશે, ધીરે ધીરે આગળ વધશે બાળકો, આમ આગળ ચાલશે તમારું ગાડું. ત્યાં પાછા બેને મને સવાલ કર્યો, બેન સવારે છે ને મારા ના બાળકો છે ને એમાં મારા લાલો છે ને એ મારા લાલાને પપ્પુને છે ને સવારમાં ગાંઠિયા જ ભાવે. મેં કીધું બહુ સારું કહેવાય, ગાંઠિયા ભાવે તો સારું જ કહેવાય, શું ખોટું કહેવાય એમાં? કે મારો પપ્પુ તો ગાંઠિયા ના હોય ને તો બીજું કશું તો ખાય જ નહીં. મેં કીધું બહુ સારું, ગાંઠિયા ખાઈને ગઠિયો થશે, ગાંઠિયા ખાઈને ગઠિયો થશે. તમે અત્યારે જે બાળકોને આ ફાસ્ટ ફૂડ ને બધું ખવડાવી રહ્યા છો ને, હા, કોઈ માએ ઊભા થઈને એવું વિચાર કર્યો કે લાવ ભાખરી બનાવી દઉં, રોટલો બનાવી દઉં ને ઉપર આટલું માખણ ને મિશ્રી મૂકીને મારા છોકરાઓને ખવડાવું? કોઈ માએ એવું વિચાર્યું? એ વાત જુદી છે કે આ માતાઓ બેઠી છે એમની વાત જુદી છે, જે ઉંમરલાયક માતાઓ બેઠી છે એમણે આ કર્યું છે. પણ હવે પછીની આપણી જે આપણી ઉંમરની બહેનો છે એમણે લગભગ આ નથી કર્યું. અને હવે પછીની જે બહેનો છે ને એને તો મેં જોયા છે, શું જ્યારે બાળક કહે ને કે મને ભૂખ લાગી તો બહેનો વાતો કરતી હોય કે ફોન પર વાતો કરતી હોય ને તો શું કે જાને મેગી બનાવી લેને, ટુ મિનિટ, બે મિનિટમાં બની જાય. હા, પણ બે મિનિટમાં એ મેગી ખાઈને, બે મિનિટની મેગી ખાઈને બે મિનિટમાં તમને ઘરની બહાર વૃદ્ધાશ્રમમાં મૂકી આવશે. હા, આ મેગી, આ જે બ્રેડ, આ પીઝા, બર્ગર, મંચુરિયન આ બધું ખાશે ને એની હોજરી ખરાબ થશે. તો ઘરમાં બને એટલું તમારા બાળકોને સારું જમવાનું આપો, ઘરનું જમવાનું આપો. એ અહીંયા બતાવવામાં આવ્યું છે કે માં હંમેશા પોતાના બાળકને કેટલા મોટા થયા લાલા ત્યાં સુધી સ્તનપાન કરાવતી, માં પોતાનું દૂધ પીવડાવતી. આગળ.